રાધનપુરમાં કેનાલ ઓવરફ્લો થતાં ઊભા પાકમાં તેમજ ખેડૂત પરિવાર રહેતા ઝૂંપડામાં પાણી ફરી વળ્યું.
અમદાવાદથી પીપળી ડિસ્ટ્રિક્ટ તરફ જતી કેનાલ ઓવરફ્લો થવાથી ઘઉં, રાયડા અને મકાઈને રજકો અને એવા ઊભા પાકને ખૂબ નુકસાન થયું છે અને ઓવરફ્લો થવાથી ખૂબ ઘરે ચારે કોરા પાણી ફરી વળ્યા છે. એટલે અમે હવે આનું નુકસાનનું ભરપાઈ કોના પાસેથી લેવી અને નુકસાન ખૂબ થઈ ગયું છે.
કેટલા વીઘામાં થયું છે?
15 વીઘામાં એરંડા હતા, ઘઉં હતા, મકાઈ હતી, રજકો હતો, રાયડું હતું, એવામાં નુકસાન ઘણું થયું છે.
શું નામ છે તમારું?
મારું નામ હેમચંદભાઈ અમથુભાઈ ઠાકોર, મહેમદાવાદ.
અમારે 3 વાગે આખું પાણી ફરી વળ્યું છે. હવે છોકરા નાના છે, શું કરે? હવે ઘર કોરે મોરે પાણી ભરાઈ ગયું છે, આખી ઓવરફ્લો થઈ ગયું કેનાલ.
અમારા ખેતર પાસેથી કેનાલ નીકળી છે, જેથી કારણે અમારા ખેતરમાં નુકસાન થાય છે અને રાતના 3 વાગે ઓવરફ્લો કેનાલ થતાં અમારા ખેતરોમાં પાણી ભરાઈ ગયું છે. તો અમારે આનું નુકસાન કેના જોડેથી લેવું? ક્યાં પાણી છોડનારા કનેથી લેવું કે કોન્ટ્રાક્ટર કનેથી લેવું કે આગળ પાણી જાય એના કનેથી? કેનાલ ચાલે એનો અમને કાંઈ વાંધો નથી, પણ માપની છોડે તો સારું. અમારા ખેતરોમાં બહુ નુકસાન થયું છે.
કયા કયા પાકને નુકસાન થયું છે?
ઘઉં છે, રજકો છે, રાયડો છે, આયડા છે, વત્તા મકઈ છે. આ બધા પાકોનું નુકસાન અમારે બહુ જ થયું છે. તો આનું નુકસાન કોણ ભરશે?
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.